નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, વિષય ગુજરાતી, જેમાં ગાલા સ્વાધ્યાય પોથીની અંદર ચેપ્ટર નંબર 6, લોહીની સગાઈ, જે નવલિકા છે અને એના લેખક છે ઈશ્વર પેટલીકર, એના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણે આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ પ્રશ્નોત્તરની અંદર પહેલો પ્રશ્ન છે કે અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું, આ વાક્ય સમજાવો. તો એ તમને સ્ક્રીન પર દેખાય છે. એ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે આ પ્રશ્નના ઉત્તર લખી શકો છો. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. અહીંયા મોટા પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, એના ઉત્તરો જે છે એ આપણે અહીંયા વાંચતા નથી. તમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને પછી આરામથી લખી શકો છો. એના પછીનો પ્રશ્ન જે બીજા નંબરે છે કે દવાખાનાનું વર્ણન લોહીની સગાઈ પાઠના આધારે કરો. એનો પણ પ્રશ્નનો ઉત્તર અહીંયા તમને સ્ક્રીન પર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછીનો પ્રશ્ન નંબર 3, મંગુને દવાખાને મૂકવા જતા પહેલાંની અમૃત કાકીની માનસિક સ્થિતિનું વર્ણન કરો. તો એ પણ તમે અહીંયા સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર. એના પછીનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. જેમાં 1, ગામના લોકો કઈ બાબત અંગે અમૃત કાકીના વખાણ કરતા હતા? તો અમૃત કાકીએ જન્મથી ગાંડી અને મૂંગી મંગુને ઉછેરવામાં, આકરીમાં તેમજ લાડ લડાવવામાં કોઈ કસર નહોતી રાખી. આવી ગાંડી છોકરીની તો અમૃત કાકી જ ઉછેરી શકે, બરાબર. અને આ બાબત અંગે ગામના લોકો છે એ અમૃત કાકીના વખાણ કરતા હતા. એના પછી 2, અમૃત કાકીની દીકરીને માને મંગુ વિશે શું સંભળાવ્યું? તો અમૃત કાકીની દીકરીએ માને કહ્યું કે મંગુને ખોટા લાડ લડાવીને તે જ એને ગાંડી કરી મૂકી છે. 12 વર્ષની મંગુને ટેવ પાડીએ તો એને ઝાડો પેશાબ ક્યાં કરાય ને ક્યાં ન કરાય એનું ભાન આવે. ભૂલ કરે તો બે લપડા ચોડી દીધી હોય તો બીજી વખત ધ્યાન રાખે. એના પછી 3, એક જોશીએ મંગુ માટે ભાખેલા ભવિષ્યની અમૃતકાકી પર શું અસર પડી? તો એક જોશીએ મંગુ માટે ભવિષ્ય ભાખ્યું હતું કે આવતા માગશર મહિનામાં મંગુની ગ્રહ દશા બદલાય છે એટલે એને સારું થઈ જશે. આ જાણીને અમૃતકાકી માટે માગશર મહિનો આરાધ્ય દેવ બની ગયો. ત્યારથી અમૃતકાકી માગશર મહિના ક્યારે આવે અને ક્યારે મંગુ સાજી થાય એનું વિચારતા હતા. 4, દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવાની હતી તે ઓરડામાં અમૃતકાકી શા માટે જોવા તે ઓરડો છે એ અમૃતકાકી શા માટે જોવા માંગતા હતા? તો એનો પ્રશ્નનો ઉત્તર થશે, કારણ કે જ્યારે દવાખાનામાં દર્દીઓને મળવા આવેલા મુલાકાતીઓ વિદાય લે ત્યારે તે સમયે દર્દીને અંદરના ખંડમાં લઈ જવાનું માત્ર એક જ બારણું ખુલતું. એ સમયે ઝડપથી અમૃતકાકીએ એ ઓરડામાં 2-3 વખત અંદર જોયું, ત્યાં ઓરડામાં બધું અસ્તવ્યસ્ત હતું એટલે. 5, અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો નોંધો. તો અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે પરિચારિકાને આટલી ભલામણો કરી હતી, જેમાં મંગુએ મૂંગા ઢોર જેટલુંય ભાન નથી, એ સૂકો રોટલી ખાવી, એને સૂકો રોટલો ખાતી નથી, એ છે એ સૂકો રોટલી ખાતી નથી. સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોળી આપજો, દૂધ ના હોય તો દાળમાં ચોળી આપજો અને એને દહીં બહુ ભાવે છે વગેરે જેવી ભલામણો કરી. એના પછી 3 નંબરનો પ્રશ્ન છે. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. લોહીની સગાઈ પાઠના લેખકનું નામ લખો. તો લોહીની સગાઈ પાઠના લેખકનું નામ ઈશ્વર પેટલીકર છે. 2, લોહીની સગાઈ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તો લોહીની સગાઈ પાઠનો સાહિત્ય પ્રકાર નવલિકા છે. 3, અમૃત કાકી લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા? તો અમૃત કાકી લોકોને દવાખાના અંગે પાંજરાપોળની ઉપમા આપતા. 4, બાપરે, તમે મા થઈને એટલી ધકેલી મૂકો છો, પછી દવાખાનાવાળાનો શો દોષ કાઢવો? આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય ગાયના મુસાફર બોલે છે. જે ગાડી છે એ ગાડીના મુસાફર બોલે છે. એના પછી 5, અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા એટલે, તો અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા એટલે અમૃત કાકી મંગુની જેમ ગાંડા થઈ ગયા હતા. વહુઓ મંગુની ચાકરી નહીં કરે તેની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી. કેવી રીતે? તો વહુઓ મંગુની ચાકરી નહીં કરે તેની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી કે બેમાંથી એક વહુએ હજુ સુધી સાથે રહેવા આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. 7, અમૃત કાકીની દ્રષ્ટિએ લોહીની સગાઈ ક્યારે ખરી ગણાય? અમૃત કાકીની દ્રષ્ટિએ લોહીની સગાઈ ગાંડી મંગુની સાચી મા બની રહે ત્યારે ખરી ગણાય. એના પછી 8, દીકરાએ બહેન મંગુને જીવતા સુધી સારી રીતે પાળવાની પ્રતિજ્ઞા કરી ત્યારે એના પર શી અસર પડી? તો દીકરાએ બહેન મંગુને જીવતા સુધી સારી રીતે પાળવાની પ્રતિજ્ઞા કરી ત્યારે તેના પર કાળું મીઠું પથ્થર એની છાતી પરથી ખસી ગયો. 9, લોહીની સગાઈ કૃતિમાં લેખકે કયા ભાવની પરાકાષ્ઠા દર્શાવી છે? તો લેખકે માના વાત્સલ્ય ભાવની પરાકાષ્ઠા દર્શાવી છે. અમૃત કાકીએ એમની દીકરી કમુને ક્યારે પરણાવી હતી? તો અમૃત કાકીએ તેની દીકરી કમુને 14 વર્ષની ઉંમરે પરણાવી હતી. 11, માગશર મહિનો અમૃત કાકીનો આરાધ્ય દેવ કેમ બની ગયો? કારણ કે એક જોશીએ ભાખ્યું હતું કે આવતા માગશર મહિનામાં મંગુની દશા બદલાય છે એટલે મંગુને સારું થઈ જશે, એટલા માટે માગશર મહિનો અમૃત કાકીનો આરાધ્ય બની ગયો હતો.
એના પછી 12, અમૃત કાકીએ મંગુને દવાખાનામાં મૂકવાનો નિર્ણય કેમ કર્યો? તો સાજી થઈ ગયેલી કુસુમ સાથે વાત કર્યા પછી અમૃત કાકીએ નવી આશા જન્મી હતી કે મંગુ કરમમાં દવાખાનામાં જવાથી મટી જવાનું લખ્યું હશે. આ મંગુના જે કરમ છે, કરમમાં દવાખાનામાં જવાથી મટી જવાનું લખ્યું હશે એવું કહે છે. 13, અમૃત કાકીના દીકરાએ શી પ્રતિજ્ઞા કરી? અમૃત કાકીના દીકરાએ મંગુને જીવતા સુધી તેને પાળવાની પ્રતિજ્ઞા કરી. 14, અમૃત કાકીને કેટલા સંતાનો હતા? તો અમૃત કાકીને 4 સંતાનો હતા. વ્યાકરણ વિભાગ, જેમાં પ્રથમ આપેલા છે જોડણી સુધારીને લખો. તો વૃદ્ધાશ્રમ, વૃદ્ધાવસ્થા, પરિચારિકા, અભિષેક અને જાડો પેશાબ, નિર્ણય, હિંડોળા ખાટ, કાળમીંડ અને આશ્વાસન આપેલા છે પ્રમાણે સુધારીને તમે લખી શકો છો. 2, નીચે આપેલા શબ્દોનો ધ્વનિ છૂટા પાડો. તો અહીંયા સ્વર અને વ્યંજનને અલગ પાડવાના છે, જે તમે અહીંયા સ્ક્રીન પર દેખાય છે પ્રમાણે લખી શકો છો. 3, નીચેના વાક્યમાં રેખાંકિત સંજ્ઞાના પ્રકાર જણાવો. અમૃત કાકી વ્યક્તિવાચક નામ છે. માતૃત્વ ભાવવાચક, મૂર્તિઓ જાતિવાચક, શ્રદ્ધા ભાવવાચક અને ખોરાક તો દ્રવ્યવાચક છે. એના પછી વાક્યમાંથી વિશેષણ શોધી અને પ્રકાર લખવાના છે. તો પ્રથમ જે આપેલો છે એમાં ખોડા છે એ ગુણવાચક વિશેષણ છે અને બીજામાં બે એ સંખ્યાવાચક છે. મારી સર્વનામિક છે અને આરાધ્ય ગુણવાચક, એક સંખ્યાવાચક છે. તો આવી રીતે તમે વિશેષણ છે શોધીને લખી શકો છો. એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 5 જોઈએ. શબ્દની સંધિ જોડો. તો વિદ્યાલય તો વિદ્યા વત્તા આલય, બ્રહ્મ વત્તા ખંડ તો બ્રહ્માંડ, શ્રદ્ધા તો શ્રદ્ધ વત્તા દા અને વૃદ્ધ વત્તા અવસ્થા તો વૃદ્ધાવસ્થા. એના પછી સમાનાર્થી શબ્દ લખવાનો. લોહી તો રક્ત, આરાધ્ય તો ઉપાસક, સગાઈ સગપણ, ઢોર પશુ અને લપડાંગ તો તમાચો, ટેકો સમર્થન, વાટ પ્રતીક્ષા અને બિહામણી તો વિકરાળ. એના પછી છે ધાન તો અન્ન, વેદના પીડા, ઉપમા તો સરખામણી. એના પછી છે ધાતુ પ્રત્યય લગાવી નવો શબ્દ બનાવો. તો પ્રથમ જે છે એમાં આવશે લડાઈ, બીજામાં આવશે અકળામણ. 8, નીચેના વાક્યોમાંથી સર્વનામ શોધો. તો પ્રથમ છે એમાં આવશે આ, બીજામાં એ, ત્રીજામાં આમ, ચોથામાં એના અને પાંચમામાં આવશે આટલા. એના પછી પ્રશ્ન 9, રૂઢિપ્રયોગને સાચા અર્થ શોધીને લખો. 1, છુટકારો થવો તો મુક્તિ મળવી. 2, પારાયણ કાર્ય કરવી તો રટણ કાર્ય કરવું. 3, ઊંઘ ઉડી જવી, ચિંતાતુર થઈ જવું. એના પછી બ્રહ્માંડનો ભાર ઠલવાઈ જવો તો અતિશય અતિશય ચિંતાતુર થઈ જવું. 5, મજાનો ખોરાક મળી જવો, તો પાચન કરવા માટેની તક મળી જવી અથવા તો પંચાયત, સોરી, પંચાયત છે, પંચાયત કરવા માટેની તક મળી જવી. 6, જીવતર ધૂળ હોવું, તો જીવતર નિરર્થક હોવું. 7, શોકમાં વાદળ છવાઈ જવા, તો અત્યંત શોકમગ્ન થઈ જવું. અને 8, એક જ તંબુરો વાગી રહેવો, તો એનો જવાબ આવશે એક જ વિચાર આવ્યા કરવો. 10, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. અશક્ત કે દુબળો ઢોરને રાખવાનું ધર્મસ્થાન, તો પાંજરાપોળ. 2, મૃત્યુ પામ્યા પછી તેનું નજીકનું સગું શબના કાન પાસે જઈ ઠૂંઠવો મૂકે તે, તો મરણપોક. અને 3, દહીં વલોવવાનું સાધન, તો રવઈ. 11, વાક્યોમાંથી રવાનુકારી શબ્દ, તો પહેલામાં આવશે ખિલખિલાટ અને બીજામાં આવશે ફગફગતા. 12, સમાસ ઓળખાવો. પેલો છે ભૂખ, ભૂખી તરસી, તો દ્વંદ્વ સમાસ થશે. પૌત્ર પૌત્રીઓ દ્વંદ્વ સમાસ. ઈંડોળા ખાટ તત્પુરુષ. કન્યા વિદ્યાલય તત્પુરુષ સમાસ. વિચાર વહેણ તત્પુરુષ. શ્રાવણ ભાદરવો, તો દ્વંદ્વ સમાસ છે. 4 5 દ્વંદ્વ સમાસ છે. 3 4 દ્વંદ્વ સમાસ. મીઠાશ ભર્યો તત્પુરુષ. બાળવય તત્પુરુષ અને ઘોડાગાડી મધ્યમ પદ લોપી છે અને વૃદ્ધાવસ્થા છે એ કર્મધારય સમાસ છે. એના પછી 13, નીચે આપેલા તળપદા શબ્દો શિષ્ટ રૂપ આપો. ખોડું તો અપંગ, અરથ અર્થ, ભણી તરફ, મૈનું મરણ, કરમ કર્મ, બોણ બહેન, બોન તો બહેન, છોડી છોકરી અને ધાજો તો દોડજો. 14, નીચે આપેલા શબ્દોનો વિરોધી શબ્દ આપો. પ્રત્યક્ષ પરોક્ષ, મૂંગું વાચાળ, વ્યક્ત અવ્યક્ત, વખાણ તો નિંદા અને ભીનું સૂકું ને સધવા તો વિધવા. એના પછીના પ્રશ્નો આપેલા છે, એની અંદર પણ એનો એ છે ભાન બેભાન, પરાયા પોતાના, નોતર્યા વણનોતર્યા, અળગું તો નજીક, ટેવ કુટેવ, ડાહી તો ગાંડી. અને નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવાના છે, જેમાં પ્રથમ નપુંસકલિંગ છે, બીજો સ્ત્રીલિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ, પુલ્લિંગ, નપુંસકલિંગ, નપુંસકલિંગ, પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને પુલ્લિંગ છે. એ રીતે તમે લખી શકો છો. 12, વાક્ય બનાવવાના છે માગ્યા મુજબ. અમૃત કાકી ડુસકું ભરતા બોલ્યા, ભાવવાચક વાક્ય બનાવવાના છે. તો અમૃત કાકી ડુસકું ભરતા બોલાયું, અમૃત કાકીથી ડુસકું ભરતા બોલાયું. 2, પરિચારિકા મીઠાશભર્યા શબ્દો બોલી, કર્મણી વાક્ય. તો પરિચારિકાથી મીઠાશભર્યા શબ્દો બોલાયા. 17, વાક્ય રૂપાંતર કરો. વહુઓ સમય સમસમી જતી, નિષેધ વાક્ય બનાવો. તો વહુઓ શાંત રહેતી નહીં. 2, શું હું થાકી છું? વિધિ વાક્ય. હું અથાગ રહી છું.
18, વાક્યનો અલંકાર ઓળખાવો. તો પ્રથમ ઉપમા અલંકાર છે, બીજો રૂપક અલંકાર, ત્રીજો ઉપેક્ષા અલંકાર, રૂપક અલંકાર અને સજીવારોપણ અને એના પછી ઉપમા અલંકાર છે. આ પ્રમાણે તમે અલંકારના પ્રકાર લખી શકો છો. નીચેના વાક્યોમાંથી સાદા, સંયુક્ત કે સંકુલ વાક્ય ઓળખો. પ્રથમ સંકુલ, સંયુક્ત, સંયુક્ત અને સાદું વાક્ય છે. એના પછી 20, નીચેના વાક્યોના કાળ ઓળખાવો. તો વર્તમાન કાળ, ભૂતકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. એના પછી 21, નીચે આપેલા શબ્દોમાંથી પૂર્વ પ્રત્યય, પર પ્રત્યય જણાવો. ભૂખી તો પર પ્રત્યય છે, બાળક પર પ્રત્યય, વણનોતર્યા પૂર્વ પ્રત્યય, ગંભીરતા પર પ્રત્યય અને મુલાકાતી તો પર પ્રત્યય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારા આ ગાલા સ્વાધ્યાય પોથીની અંદર ચેપ્ટર નંબર 6 છે લોહીની સગાઈ, એનું સોલ્યુશન રહેશે. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા દરેક વિડીયો અપડેટ થતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.